નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ભાવનગર શહેરના કુંભારવાડાના યુવાનને ચાર વ્યક્તિઓએ મરવા મજબૂર કર્યો હોવાની પોલીસને રાવ કરવામાં આવી. ગત તારીખ આઠ જૂનના રોજ યુવાને તેના ઘરે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા એક યુવાને બે દિવસ પહેલા તેના ઘરે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ પ્રકરણને મૃતકના પરિવાર બે મહિલા સહિત ચાર વ્યક્તિ વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા છે અને યુવાનને બ્લેકમેલ કરી મરવા મજબૂર કર્યો હોવાની ફરિયાદ ડી ડિવિઝન પોલીસ મથકમાં કરતા ભારે ચકચાર મચી જવા પામી છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર નંબર અઠ્યાવીસમાં રહેતા વસીમ અયુબ ખાન પઠાણ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ગત તારીખ આઠ જૂનના રોજ તેના ઘરે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ બનાવ પ્રથમ દ્રષ્ટિએ કોઈ અજ્ઞાત કારણોસર આપઘાત કર્યો હોવાનું મૃતકના પરિવારોએ માન્યું હતું, પરંતુ આજરોજ યુવાનના મોબાઈલ ચેક કરતા યુવાનને ચાર કારણોસર આપઘાત કર્યો છે તે રહસ્ય ખુલવા પામ્યું છે. આ અંગે મૃતકના પિતા અયુબ ખાન પઠાણે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનાઓને રજૂઆત કરતા જણાવ્યું હતું કે તેના પુત્રને કુંભારવાડા વિસ્તારમાં જ રહેતા ઝહીર સંધી, તેની પત્ની ફરજાના, મોહસિન ડોડિયા, તેના પત્ની મેજુ તથા મોહસિનના ભાઈ શોએબે મૃતક યુવાનને પ્રેમજાળમાં ફસાવ્યો અને તેની પાસેથી અવારનવાર પૈસા પડાવી બ્લેકમેલ કરતા હતા. આ બ્લેકમેલિંગથી કંટાળી જઈને યુવાને તેના ઘરે તારીખ આઠ જૂનના રોજ ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. યુવાનને બે મહિલા સહિત ચાર વ્યક્તિ કેવી રીતે હેરાન પરેશાન કરતા અને પૈસા પડાવતા તે અંગેના પુરાવા પણ મૃતકના પિતા પાસે છે તેમ પોલીસને કહ્યું હતું અને મૃતક પરિવારે પોલીસ સમક્ષ માંગ કરી છે કે વસીમને મરવા મજબૂર કરનાર તમામ વ્યક્તિઓની ધરપકડ કરી તેની સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવે અને દાખલારૂપ સજા આપવામાં આવે અને મૃતક તથા પરિવારજનોને.
તમારું નામ?
મારું નામ અયુબ ખાન અહેમદ ખાન પઠાણ, રહેવાનું Kumbharwada, Gujarat housing board, quarter number અઠ્યાવીસ.
ક્યાં રહેવાનું? આજે તમે ડી ડિવિઝન રજૂઆત કરવા.
આજે ડીડી વિજયને અમે રજૂઆત કરવા છે. મારા છોકરી જે છે ખેતી કરીને સુસાઇડ કર્યું છે. અમને કોઈ જાતની ખબર ન હતી અને અમે કોઈ હોસ્પિટલે એનું પીએમ કરાવેલ નથી અને અમને પાછળથી એના વિડીયો, છોકરાના મોબાઈલમાંથી વિડીયો જોવા મળ્યા, બરોબર છે. એ પ્રેમ પ્રકરણમાં આ છોકરાને ચાર જણાએ મંડળી રચી છોકરાને બ્લેકમેલ કરતા હતા એટલે છોકરાને મરવા ઉપર મજબૂર કરેલ, કે જેથી કરીને મારા છોકરાએ આ સુસાઇડ કરવા ઉપર મજબૂર થયો અને અવારનવાર પૈસા પડાવતા મારા છોકરા પાસે. અમને આ આ અમને વીસ પચીસ દિવસ પછી મોબાઈલ છોકરાનો ખોલ્યો પછી અમને બધું અંદર છોકરાના મોબાઈલમાંથી જાણવા મળેલ.
ને જે એમાં એક ફરજાના છે, એક મેજુ છે, એનો વર મોહસિન ડોડિયા છે ને એનો એક ભાઈ સોએબ ડોડિયા છે. ને આની ઉપર મને વિશ્વાસ છે કે પોલીસ આની ઉપર પગલાં લે અને કાયદેસરની કાર્યવાહી કરે ને અમને વિશ્વાસ છે કે પોલીસ અમને ન્યાય આપશે.
ઓકે, તમારું નામ?
રિજવાનાબેન અયુબ ખાન પઠાણ, કુંભારવાડા, આસિંગો ફોટો, રોહિત મિલવાળા ખાંચામાં.
કઈ જગ્યા રહ્યો બેન? શું શું બનાવમાં અહીંયા રજૂઆત કરવા આવ્યા બેન?
મારા છોકરાને સુસાઇડ કરેલું છે એ આઠ પાંચે. એના અમે અમને પ્રૂફ મળ્યા છે, બધા વિડીયો મળ્યા છે, એટલે અમે એનો ન્યાય માંગવા આવ્યા છે.
કેવા તમારી પાસે પ્રૂફ છે અને કોણ હેરાન કરવામાં આવતું હતું?
ચાર વ્યક્તિ છે, એના ચાર વ્યક્તિના નામ અમને નથી દેવા. એ અંદર સબૂત છે, બધું સબૂત વિડીયોમાં છે, બધા વિડીયો ખુલ્લા છે, બધું અમારા પાસે સબૂત છે. એ ચાર વ્યક્તિના નામને તરત તરત અમારી રજૂઆત લઈને તરત જ અમારે શોધખોળ કરે ને અમારે ન્યાય જોવે છે.
ક્યાં રજૂઆત કરવા આવ્યા હતા તમે?
આ બે બે ડિવિઝન,
અને કેટલા જણા, શું નામ છે? લેડીઝ છે કે જેન્ટ્સ કોઈ?
બે લેડીઝ છે ને બે જેન્ટ્સ.
ઓકે, તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બેન?
અમે આવું દિવસે હું આવેદન ભાઈ તો હું મારી રીતે મને ખુદને ખબર નથી કે આગળ ઉપર જઈશ, આગળ પગલાં ભરીશ. મારી જો માંગ પૂરી નહીં થાય ને હું આગળ જઈશ. હવે મને ખબર નથી કે હું ખુદ હું કરીશ.
ઓકે.
મારે ન્યાય જોવે બસ. મારા દીકરા ગયો છે ને એવી રીતે મારે ન્યાય જોવે.
ઓકે બેન.